રાધનપુર ખાતે બે દિવસીય કૃષિ મહોત્સવનું આયોજન ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ વિશે ખેડૂતોને માહિતી અપાઈ પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના તમામ ખેડૂતોને યોજનાલક્ષી માહિતી મળી રહે તે હેતુસર રાધનપુર રાપ્રિયા હનુમાનજી મંદિરની બાજુમાં તાલુકા કક્ષાના રવિકૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે राधनपुर तालुकाना खेूत ने रवि सीजन में रवि पाक विषे आधुनिक कृषि तांत्रिकता अंगे मार्गदर्शन खेडूतलक्षी विविध सहाय योजनाओं अंगेनी समझ आप आ तके उपस्थित राधनपुर धारासभ्य लविंगजी ठाकुर बी एन सरगरा जिला पशुपालन अधिकारी विक्रम सुवातर हारीज खेतीवाड़ी अधिकारी राधनपुर विस्तरण अधिकारी खेतीवाड़ी भरत भाई चौधरी मददनीश संशोधन वैज्ञानिक सीके देसाई राधनपुर तालुका विकास अधिकारी राधनपुर प्रांत अधिकारी તેમજ તાલુકા પંચાયતના સદસ્યો સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ અનિલ લોકાર્પણ આજે રવિ ખુરશી દ્વારા અંતર્ગત આજે રાધનપુર મુકામે ખુરશી મહોત્સવનું આયોજન કરેલું એમાં રાધનપુર તાલુકાના ખેડૂતો દ્વારા અને જે ખેતીવાડી અધિકારીઓ દ્વારા જે મોદી સાહેબે બે હજાર પાંચથી કૃષિ મહોત્સવ શરૂ કર્યો આજે બે હજાર સત્તરમાં એ ખૂબ જ એ સફળતાપૂર્વક જે ખેડૂતોને સરકાર સ્વરા દ્વારા જે એને સહાય ચૂકવે છે એની સહાય પણ આપી અને ભવિષ્યમાં પણ માર્ગદર્શન એવું આપ્યું કે કૃષિ મહોત્સવમાં વધારે ને વધારે ખેડૂતો એ સહાય લે અને એ કૃષિ મહોત્સવને સારી રીતે આગળ વધારે અને લોકોને એ લાભથી એનો લાભ મળી રહે એટલા માટે આયોજન સુંદર કર્યું છે અને ખૂબ જ સફળતાપૂર્વક આ આયોજન થયું છે એ બધા અધિકારીઓનો ખૂબ આભાર ગુજરાત સરકાર દ્વારા બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું રાપરિયા હનુમાન ખાતે રાધનપુર આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર આપણા વિસ્તારના ધારાસભ્યશ્રી તેમજ વિવિધ આગેવાનો અને પ્રાંત અધિકારી સાહેબ તેમજ તાલુકા વિકાસ અધિકારી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતો પણ બહોળી માત્રાની અંદર આ કાર્યક્રમની અંદર ઉત્સાહભેર ભાગ લીધો હતો આ કાર્યક્રમમાં કૃષિ પરિસંવાદ સાથે સાથે સ્ટોલની મુલાકાત તેમજ પ્રાકૃતિક મોડલ ફાર્મની મુલાકાત પણ કરવાની છે જે બપોર બાદનું આયોજન છે અને જેની અંદર પ્રગતિશીલ ખેડૂત છે જે પ્રાકૃતિક ખેતી કરે છે તેમની મોડલ ફાર્મ છે તે ખેડૂતોને બતાવવાના છે શું નામ છે તમારું મારું નામ વિક્રમભાઈ સુવાતર નોડલ અધિકારી રવિ કૃષિ મહોત્સવ